પાલનપુરમાં સિંધી ખત્રી સમાજના તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ યોજાયો અને બાબા નારંગદેવનો મેળો ધામધૂમથી ઉજવવામાં આવી. તારીખ 24/8/2025ના રોજ પાલનપુરમાં શક્તિનગર વિસ્તારમાં સ્વામી લીલા શાહજીની કુટિયા પર સવારે 11 વાગે બાબા નારંગદેવનો મેળો ધામધૂમથી ઉજવવામાં આવી. સિંધી બ્રહ્મક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો દ્વારા હવે તેમજ હવન તેમજ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાબા નારંગદેવના મેળામાં સારી જહેમત ઉઠાવી આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવતા મનથી ખડે તન મનથી ખડે પગે સેવા આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને સાંજે 5 કલાકે પાલનપુર સિંધી ખત્રી નવયુવકર મંડળ દ્વારા 10મો વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જે ખત્રી સમાજના મુખી મૂલચંદભાઈ ખાનુમલ, ખત્રી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સિંધી સમાજના યુવાનો મંડળ પ્રમુખ રાજેન્દ્રકુમાર રાધાકિશન ખત્રી, ઉપપ્રમુખ તેજ ભાનુ જેઠાલાલ હરગુણ, ઉપપ્રમુખ ભરતભાઈ મૂલચંદભાઈ ખત્રી, ભગવાનદાસ બ્રહ્મક્ષત્રિય, યોગેશભાઈ ખત્રી, ઠાકોરદાસ ખત્રી, જેઠાભાઈ આચાર્ય, વાસુભાઈ ખત્રી, જેઠાનંદ ખત્રી, વિક્રમ ખત્રી, પરસોત્તમભાઈ ખત્રી, કૈલાસભાઈ ખત્રી, ઇન્દુભાઈ ખત્રી, ગુલશનભાઈ ખત્રી, દિનેશભાઈ ખત્રી, ભરતભાઈ ખત્રીની, સુનિલભાઈ ખત્રી, લોકેશ ખત્રી, ભરતભાઈ આચાર્ય અને ખત્રી સમાજની મહિલા મંડળ દ્વારા ડાન્સ પોષણ કરતા વિદ્યાર્થીઓને ગિફ્ટ આપીને પણ સન્માન કરી ખત્રી સમાજ મહિલા મંડળને સહકાર આપ્યો. અહેવાલ ઠાકોરદાસ ખત્રી, પાલનપુર.